તો મિત્રો, આજના વિડીયોમાં આપણે બતાવીશું કે એક ફેસબુક અકાઉન્ટ અને એક નંબર, મોબાઈલ નંબર ઉપર આપણે મલ્ટિપલ આપણે પ્રોફાઇલ કેવી રીતે ક્રિએટ કરી શકીએ છીએ. મતલબ કે મિત્રો, આપણે એક ફેસબુક અકાઉન્ટ પર ત્રણ ચાર પ્રોફાઇલ કેવી રીતે ક્રિએટ કરી શકવી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ સંપૂર્ણ માહિતી દેવાના છે, તો વિડીયોને લાઇક જરૂરથી કરી દીજો અને જો અમારી ચેનલ Trac India Techને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરવી. તો મિત્રો, એક ફેસબુક અકાઉન્ટ ઉપર મલ્ટિપલ પ્રોફાઇલ ક્રિએટ કરવા માટે તમારે સૌથી પહેલાં ફેસબુક એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. ફેસબુક એપ્લિકેશન ઓપન કર્યા પછી તમે આ તમારું જૂનું ઓલ્ડ એકાઉન્ટ છે તે ઓપન થઈ જશે અને મિત્રો, તેમાં તમે એક અલગથી પ્રોફાઇલ, એક અલગથી એકાઉન્ટ ક્રિએટ કરી શકો છો, જેમાં તમે અલગથી ગ્રુપ જોઈન કરી શકો છો, એને ક્રિએટ કરી શકો છો, પેજને ફોલો કરી શકો છો અને અલગથી તે એકાઉન્ટ પર તમે પેજને ક્રિએટ પણ કરી શકો છો અને મનપસંદ ફ્રેન્ડ તમે એડ કરી શકો છો. તો મિત્રો, તમે તેના માટે તમારે અહીં સૌથી પહેલાં તમે જોઈ શકો છો થ્રી ડોટ લોગો, એના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી તમે એક જોઈ શકો છો ત્રિકોણ છે પ્રોફાઇલના બગલમાં, તેના પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મેં આ ઘણી બધી પ્રોફાઇલ ક્રિએટ કરીને અહીં રાખી છે અને આજ હું તમને દેખાડવા માટે એક અલગથી હું પ્રોફાઇલ ક્રિએટ કરીને દેખાડીશ. તો મિત્રો, તમે નીચે જોઈ શકો છો એક ઓપ્શન તમને મળી રહી છે ક્રિએટ ન્યૂ પ્રોફાઇલ્સ, તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી તમે એક બીજું એક બ્લુ આઇકનમાં એક તમને ગેટ સ્ટાર્ટવાળું એક ઓપ્શન મળી જશે, તેના પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, તમને આવું ઓપ્શન મળી જશે. આમાં તમારે જે પણ પ્રોફાઇલનું નામ તમારે રાખવું હોય તે અહીં રાખી શકો છો તમારા મનપસંદ. તો ચાલો હું એક અહીં નામ રાખી દઉં છું. તો મિત્રો, મેં તમને દેખાડવા માટે માત્ર એક મારું નામ મેં એડ કરી દીધું છે, જે નામ છે સુભાષ. તો તમારું નામ અહીં એડ કર્યા પછી તમારે નીચે કન્ટિન્યુ છે તેના પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી તમે યુઝર નામ અલગથી તમે રાખી શકો છો, જે પણ તમે રાખવું હોય યુઝર નામ તે તમે ક્રિએટ કરી શકો છો. તો અત્યારે જો હું આ યુઝર નામ રાખવા માંગુ છું તો આમાં હું કાંઈ ચેન્જીસ નથી કરવાનો, તમારે ચેન્જીસ કરવું હોય તો તમે કરી શકો છો. અને હવે મિત્રો, તમે જોઈ શકો છો આ પ્રોફાઇલ પિક્ચર તમે એડ કરી શકો છો, જે પણ તમારે પિક્ચર રાખ્યું હોય ત્યાં તમે એડ કરી શકો. તો ચાલો હું એક એક્ઝામ્પલ માટે હું એક એડ કરી દઉં છું. આ સેવ પર ક્લિક કરી દેવાનું છે. સેવ પર ક્લિક કર્યા પછી તમે જોઈ શકો છો થોડું પ્રોસેસ લેશે. તો તમે જોઈ શકો છો અહીં આપણું પ્રોફાઇલ અહીં એડ થઈ ગયું છે. હવે અહીં તમે જોઈ શકો છો આપણી પ્રોફાઇલ છે તેનું આર્ટ પણ તમે એડ કરી શકો છો. તો ચાલો હું એક આર્ટ એક મૂકી દઉં છું. તો ચાલો હું ત્યાં જ ફોટો રાખી દઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ચારે ઓપ્શન અહીં આપણે ફિલ કરી દીધા છે. હવે અહીં નીચે તમને એક ઓપ્શન મળી જશે કન્ટિન્યુ, તેના પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી નીચે તમને એક બીજું ઓપ્શન મળી જશે ક્રિએટ પ્રોફાઇલ, એના પર ક્લિક કરી દેવાનું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણી પ્રોફાઇલ અહીં ક્રિએટ થઈ રહી છે અને તેમાં સ્વિચ પણ થઈ જાય છે. તેના પછી મિત્રો, હવે તમે ચાહો તો અહીં તમે ફ્રેન્ડને એડ કરી શકો છો અને અથવા ના કરો તોય પણ ચાલશે. તો પછી ચાલો, હું આમાં કોઈ પણ ફ્રેન્ડ એડ નહીં કરું, તો અહીં ઉપર ચોકડી પર હું ક્લિક કરી દઈશ. તેના પછી મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આપણી પ્રોફાઇલ અહીં સંપૂર્ણ રીતે અહીં તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે અહીં અલગથી તમે અહીં પેજ અને વોટ્સઅપ ગ્રુપ અને કોઈ પણ ફ્રેન્ડ્સ તેને ફોલો કરી શકો છો, એડ કરી શકો છો મનપસંદ. તો ચાલો, આપણે પ્રોફાઇલમાં એડ કરવી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણી પ્રોફાઇલ અહીં ક્રિએટ થઈ ગઈ છે. જુઓ તમે અહીં, મેં અત્યારે તો આ ક્રિએટ કરી છે, તમારી સામે લાઈવ પ્રૂફ મેં તમને બતાવ્યું છે. હવે તમે અહીં અલગથી ફ્રેન્ડને તમે એડ કરી શકો છો. તમારી જૂની પ્રોફાઇલ છે, જૂનું અકાઉન્ટ, તેના સાથે આને કોઈ પણ લેવા દેવા નહીં હોય. તમે આમાં ગમે તે શેર કરી શકો છો અને ગમે તેમ આને તમે મેનેજ કરી શકો છો. જૂની પ્રોફાઇલ સાથે આ પ્રોફાઇલને કોઈ પણ લેવા દેવા નથી, પણ તમારો નંબર એક જ રહેશે, અકાઉન્ટ એક જ રહેશે, પણ તમે પ્રોફાઇલ અલગ અલગ મલ્ટિપલમાં પ્રોફાઇલ તમે યુઝ કરી શકો છો. અને તમે ચાહો તો બીજી પણ પ્રોફાઇલ ક્રિએટ કરી શકો છો. તમારે તે જ પ્રોસેસ અહીં એપ્લાય કરવાનું રહેશે. ચાર પ્રોફાઇલ સુધી તમે ક્રિએટ કરી શકો છો, તે પછી ક્રિએટ નહીં કરી શકો. તો મિત્રો, હું આશા કરીશ કે મારો વિડીયો જોયા પછી તમે એક ફેસબુક અકાઉન્ટ પર તમે મલ્ટિપલ પ્રોફાઇલ ક્રિએટ કરવાનું તમે શીખી ગયા છે. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ Trac India Techને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો, વિડીયોને આપણે અહીં એન્ડ કરવી અને મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.